લગભગ 12:30 વાગ્યા હશે. મુસાફરો માટે ચા નાસ્તાનું સ્થળ. દીક્ષા પણ ઉતરી. ગરમા ગરમ ચા લીધી. આશરે 10 મિનિટ પછી પાછી વળી. બસ અદૃશ્ય. એક ક્ષણ માટે એ શૂન્ય થઈ ગઈ. એટલામાં સમજાયું કે પર્સ અને મોબાઈલ પાસે છે, પણ બાકીની બેગ અને એની સાથીઓ તો બસમાં જ રહી ગયા છે. ફોન હાથમાં લીધો અને પપ્પાને કોલ કર્યો. પપ્પા, હું બસમાંથી પાછળ રહી ગઈ. મને કશું થયું નથી, પણ હું એકલી છું. ફોન છે મારી પાસે, ચિંતા નહીં કરશો. પિતાએ કહ્યું, મારી દીકરી, તું તો માતાની ભક્ત છે. એમના આશીર્વાદ તારી સાથે છે. તને કશું નહીં થાય. ફોન મૂકતી હતી ત્યાં નજરે પડ્યા ચાર અજાણ્યા પુરુષો નજર જમાવી રહ્યા હતા. આંખો એવી કાળી કે જાણે મનમાં કશું શત્રુત્વ બેસેલું હોય. દીક્ષાને લાગ્યું, હવે ભાગવામાં જ ભલાઈ છે. એ દોડવા લાગી, પણ દોડતા દોડતા મોબાઈલ હાથમાંથી પડી ગયો, થેલી પણ છૂટી ગઈ. હવે એ અજાણતા જ ખુદને ઉતાવળમાં ભૂલથી જંગલ તરફ લઈ ગઈ. હવામાં ભયની ગંધ હતી. માવઠાની જેમ વાદળ છવાયું હતું. પારેવા જેવી છોકરી મધ્યરાત્રે અંધકારમાં એકલી. સામે હતા ચાર.